જય માતાજી મિત્રો. તો અત્યારે હું આવી પહોંચ્યો છું અમારા ઝીંઝુવાડાથી અંદાજિત 8 કિલોમીટર દૂર આવેલું શક્તિમાનું મંદિર છે. ત્યાં મિત્રો આપણે માતાજીને કલર એવું કરવાનું છે. તમે જોઈ શકો છો, તેનું કામ આપણે આજથી શરૂ કરી દીધું છે.
તો મિત્રો, આપણે પહેલાં અહીંયા જૂનો ચૂનો લગાવેલો છે તો એને ઘસી નાખ્યું અને થોડુંક વ્યવસ્થિત કરી દઈશું અને પછી આપણે કલર તો મિત્રો આજે કરવાનો મેળ નહીં આવે, કાલથી આપણે શરૂઆત કરશું. તો મિત્રો, નવા હોય તો આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આપણે આ શક્તિમાના મંદિર ઇન્સ્ટાગ્રામમાં આપણે ઘણો વીડિયો વાયરલ છે. તો મિત્રો, વિડીયોમાં કોમેન્ટ અવશ્ય કરજો, જય શક્તિ માતા. અને ફેસબુકમાંથી જોતા હોય તો આપણો ફેસબુક પ્રોફાઇલ છે Chhatrubha zala, તેને પણ ફોલો કરી લેશો. અને આપ મારો વીડિયો મિત્ર ક્યાંથી જોવો છો તો પોતપોતાનું, જો ગામમાંથી જોતા હોય તો ગામનું નામ લખશો અને સિટીમાંથી જોતા હોય તો શહેરનું નામ લખશો. તો મિત્રો, આ રીતનું કંઈક મંદિર છે, તો એનું આપણે સાફ સફાઈનું કામ ચાલુ છે અત્યારે. અને મિત્રો, આપણે શોર્ટ વીડિયો પણ આના માટે બનાવીશું કે આ મંદિરે તમારે આવવું હોય તો વછરાજપુરા છે, ઝીંઝુવાડાથી 6 કિલોમીટર તે રસ્તે આવવું પડે અને ત્યાંથી મિનિમમ 1થી 2 કિલોમીટર રણમાં આ મંદિર આવેલું છે. તો જે કોઈને દર્શન કરવા આવવું હોય તો આવી શકે છે. કેમ કે આપણે ઘણી કોમેન્ટો અને ઘણા મારા ફોન પણ આવ્યા કે આ મંદિર ક્યાં આવ્યું છે, તમે બધાને આપણે જવાબ આપી શકતા નથી. તો મિત્રો, એ તેના માટે આપણે વીડિયો બનાવીએ.
તો મિત્રો, આપણે મંદિરની સાફ સફાઈને એવું બધું આજે કરી લીધું છે અને કલર કાપીને આપણે નેક્સ્ટ ડે કરીશું. તો આનો બીજો ભાગ આપણે કાલે આવશે. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.